સુણો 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 ગ્રામજનો, તમારા ગામમાં અમે આવ્યા છીએ જાદુનો જંબુરો, એનો ખેલ જોવા આવવાનું છે. ગ્રામજનો, તમને બધાને અમારા તરફથી જાદુનો જંબુરાનો ખેલ જોવાનું આમંત્રણ મળે છે. શરૂ થાય છે જાદુના જંબુરાનો ખેલ.
મિત્રો, હું તમને આજે મારા જંબુરિયાનો ખેલ બતાવીશ. આ મારો જંબુરિયો વર્ષોથી જાદુ જાણે છે અને તેને વર્ષોના જાદુ આવડે છે. તો તમારે મારા જંબુરિયાનો જાદુ ખેલ જોવો છે ને? તો જોવો હોય તો આજે સાંજે નાની જાગધારની નિશાળમાં ધ્યાન આપજો. મિત્રો, તમે કોઈ વસ્તુ બતાવશો તો મારો જંબુરિયો તેને જોયા વગર જવાબ આપી દેશે. તો મિત્રો, બતાવો કોઈ વસ્તુ. ઊભા થઈને બતાવો.
હાલો.
એને દેખાય છે પણ.
અને પાટો બાંધી ગયો કોઈ એક વ્યક્તિ આવે.
આવો ભાઈ, એક વ્યક્તિ.
દેખાય છે?
હા, બાંધો.
પાછું?
એ ઓલા નાનકા જરાક આગળ બેહાડજો ભાઈ.
હવે દેખાય?
પગ હેઠા રખાવી દો.
હવે હાસુ બોલ.
પગ હેઠા રાખી દે બેટા. હા, હેઠે.
હલો મિત્રો, કોઈ એક જણ ઊભા થઈને કોઈ વસ્તુ બતાવો. બોલ જંબુરિયા, આ સરસ બોક્સ છે?
નહીં.
તો પછી આ લાકડું છે?
નહીં.
તો પછી આ હરિયો છે?
નહીં.
તો પછી આ મોબાઈલ છે?
હા.
વાહ જંબુરિયા વાહ. હલો મિત્રો, બતાવો બીજી કોઈ વસ્તુ. બોલ જંબુરિયા, આ કાગળ છે?
નહીં.
તો પછી આ પુસ્તક છે?
હા.
વાહ જંબુરિયા વાહ. હલો મિત્રો, બતાવો બીજી કોઈ વસ્તુ. સહેલાથી પણ બતાવી શકે છે.
દેખાય? ઊભા થઈને બતાવો એટલે બતાવે એમને. ભાઈ, એનું નામ એને નહીં આવડે, એ અઘરી વસ્તુ.
બોલ જંબુરિયા, આ પ્લાસ્ટિક નું બોક્સ છે?
હા.
વાહ જંબુરિયા વાહ. હાલો મિત્રો, બતાવો બીજી કોઈ વસ્તુ.
લીમડે છે.
એ ભાઈ આગળ વી આવો. બસ, સરસ સરસ.
લીમડે લીમડે.
બોલ જંબુરિયા, આ ફોન છે?
નહીં.
તો પછી આ લોખંડ છે?
નહીં.
તો પછી આ ટોર્ચ છે?
હા.
વાહ જંબુરિયા વાહ. હાલો મિત્રો, બતાવો કઈ વસ્તુ. બહેનોમાંથી પણ બતાવી શકે છે. બોલ જંબુરિયા, આ લોખંડનો બોટલ છે?
નહીં.
તો પછી આ પ્લાસ્ટિકનો બોટલ છે?
હા.
વાહ જંબુરિયા વાહ. મિત્રો, હવે હું તમને મારા જંબુરિયાનો બીજો ખેલ બતાવીશ. એ ખેલમાં તમે કોઈ પણ આંકડા લખશો પાટીમાં, તે મારો જંબુરિયો જોયા વગર જવાબ આપી દેશે. તો મિત્રો, લખો કોઈ આંકડો.
બાપુને આપો, બાપુ.
બે અક્ષરના કોઈ પણ આંકડા.
ના, ત્રણ આપે એક શબ્દ.
આંકડા અંગ્રેજીમાં લખજો. મારો જંબુરિયો ગુજરાતી ભણ્યો જ નથી.
હા ભાઈ, એ ભાઈ, એ બાજુ નથી બતાવવાના, આમ જ રાખવાના. ઓલા ભાઈને આપી દો પાછી.
પાટી એમ નથી કાંઈ, અમને નથી આપી ગયો.
ઊંધી માલિકને આપી દો ભાઈ. ઊંધે ઊંધી હો. દેખાય. હા,
બોલ જંબુ, જો જંબુરિયા તું આ પ્રશ્નનો જવાબ આપી દઈશ તો તને સીતાફળ અને નારંગી આપીશ.
89.
વાહ જંબુરિયા વાહ. જંબુરિયા, તને સીતાફળ ભાવે છે?
હા.
પેંડા ભાવે છે?
હા.
જલેબી ભાવે છે?
હા.
તો એ બધું ક્યારે મળશે? જો તું આ પ્રશ્નનો જવાબ હાસા આપીશ અને લોકો પૈસા આપશે તો આપને એ બધું તને મળશે. તો મિત્રો, લખો કોઈ બીજો આંકડો.
ના, હાલશે હાલશે હવે. માલિક બન્યો છે.
જો જંબુરિયા તો આ પ્રશ્નનો જવાબ આપી દઈશ તો તને નારંગી અને બરફી આપીશ.
92.
વાહ જંબુરિયા વાહ.
એકાદો ઓલી બાજુ જવા દો.
જો જંબુરિયા, તો આ પ્રશ્નનો જવાબ આપી દે તો તને અડદિયો અને પેંડા આપીશ.
15.
વાહ જંબુરિયા વાહ. જો જવા જંબુરિયા, વિચાર દે.
એ હો માલિક.
ખોટું પડશે તો એટલા લોકો વચ્ચે આપણી આબરૂ જશે.
નો જવા દો માલિક.
સાચા જવાબ આપીશ ને?
હં.
વાહ જંબુરિયા વાહ. જો જંબુરિયા, તો આ પ્રશ્નનો જવાબ આપી દઈશ તો તને બરફી અને આલુ આપીશ.
38.
તો જંબુરિયા, તું ખોટો પડ્યો.
તો 28.
વાહ જંબુરિયા વાહ. મિત્રો, હવે હું તમને ત્રીજો ખેલ બતાવીશ. એ ખેલમાં તમને અહીંથી એક ચીટી આપવામાં આવશે. તમે તેમાં કોઈ પણ નાનું વાક્ય લખશો તો મારો જંબુરિયા તે વાક્ય કયું છે એમ કહી દેશે. નીચે તમારું નામ લખજો. નીચે તમારું નામ લખજો.
ભણેલા બહેનો હોય એ કોઈ પણ એક વાક્ય લખવાનું, તમારું નામ લખજો. કોઈ પણ ટૂંકું એક વાક્ય તમારું નામ બોલો.
લાંબુ નહીં, ટૂંકું વાક્ય. બસ બે ચાર અક્ષર, પાંચ અક્ષર,
કેટલા આપ્યા? એક ને આપ્યો, જાઓ.
સાદું વાક્ય.
અહીંયા કેટલા આપ્યા?
સાદું વાક્ય લખજો.
હજી તાજો છે જંબુરિયો.
અહીંયા આપો, અહીંયા આપો ભાઈ.
વગાડ વગાડ બાય વગાડ, પૈસા પૈસા.
જે સાદું વાક્ય લખો છો એમાં નીચે તમારું નામ લખજો એટલે જંબુરિયાને ખબર પડે. એટલે તમારા વિચાર નીચે તમારું નામ હોવું જોઈએ. મન કી બાત છે. પાછા કવરમાં આપજો, કવર લઈ લેતા નહીં, વાળીને આપજો. હાલો બેનો, ઝડપથી રાખો. આ જંબુરિયાને જાનમાં નથી જવાનું, પ્રશ્ન પૂછવાનો છે.
વિચારજે હો જંબુરિયા, ખોટું ના પડે. આ વખતે નકર આપણે આબરૂના ધજાગરા ઉડી જશે.
નો જાય માલિક.
અને આ ગામમાં આપણને કોઈ ગળવા પણ નહીં દે.
બે
બોલ જંબુરિયા, આ કવરમાં શું લખ્યું છે?
જંબુરિયો કેટલામું ભણે છે?
કોણે લખ્યું છે?
અમરુ સાહેબે.
અમૃત સાહેબ, તમે આ લખ્યું છે?
સાચું છે જંબુરિયાનું.
વાહ જંબુરિયા. એ કવર આ જ હતો ને જંબુરિયા?
બોલ જંબુરિયા.
આ જ હતું ને?
જોવા તો માલિક. હા માલિક.
તો બોલ જંબુરિયા, આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે?
જંબુરિયો જમાવટ છે પણ ભગલો કેમ પાસે?
કોણે લખ્યું છે?
જાલધર.
કોણે લખ્યું છે?
જાલધર.
લખ્યું છે?
ચેક કરાવો, ચેક કરાવો.
એ ચિઠ્ઠી આ જ હતી ને? આ જ હતું ને?
હા માલિક.
તો બોલ જંબુરિયા, આ કવરમાં શું લખ્યું છે?
સત્યમ સુંદર, સત્યમ શિવમ સુંદર.
તો આમાં આ કોણે લખ્યું છે?
જ્યોતિભાઈ. જ્યોતિબેન.
જ્યોત્સના બેન.
જ્યોત્સનાબેન.
વાહ જંબુરિયા વાહ. એ કવર આ જ હતું ને?
જોવા તો માલિક. હા માલિક.
તો બોલ જંબુરિયા, આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે?
મોટી જાગધાર પ્રા.શાળા.
કોણે લખ્યું છે?
રામજીભાઈ.
રામજીભાઈ, તમે આ લખ્યું છે? વાહ જંબુરિયા વાહ. એ કવર આ જ હતું ને?
જોઈ જો.
હા માલિક.
તો બોલ, આ કવરમાં શું લખ્યું છે?
ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
કોણે લખ્યું છે?
જગદીશભાઈ.
જગદીશભાઈ, તમે આ લખ્યું છે? બોલ જંબુરિયા, એ ચીઠી આ જ હતી ને?
હા માલિક.
તો બોલ, આ ચીઠીમાં શું લખ્યું છે? બોલ, આ ચીઠીમાં શું લખ્યું છે?
મોર મોર મન બની બથન ઘાત કરે.
કોણે લખ્યું?
મકવાણા છે હતું.
તો આ જાદુનો ખેલ અહીંયા ખતમ કરીએ છીએ અને હવે મળીશું આપણે આવતા વર્ષે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આ જંબુરિયા.